વાવ વિધાનસભાના પેટા ચૂંટણીમાં ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી જ મતદારોની મતદાન માટે કતારો લાગી. વીસ વર્ષીય યુવા મતદાર સોનલબેને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી, તો એંસી વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે મતદાન કર્યું અને લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી છે. બનાસકાંઠા જિલ્લા વાવ વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ એકસો ને બાણું મતદાન મથક કેન્દ્રો પર આવેલા કુલ ત્રણસો ને એકવીસ પોલિંગ સ્ટેશન પર સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ભાભર તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળાના બૂથ નંબર એકથી ત્રણ ખાતે મતદારોમાં મતાધિકારને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની કતારો જોવા મળી હતી. મતદાર સહાયતા બૂથ પર મતદારોને મતદાન ક્રમાંક અને બૂથ નંબર વિશે માહિતી આપવામાં આવતી હતી. તો રૂણી ગામના યુવાનથી લઈને વૃદ્ધ મતદારો ઉત્સાહ જોવા મળ્યો હતો, મતદાન કરવા પહોંચ્યા હતા. વીસ વર્ષીય યુવા મતદાર સોનલબેને ત્રીજી વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકોને વધુમાં વધુ મત કરવા માટે પણ અપીલ કરી હતી. તો આજ ગામના એંસી વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે લોકશાહીના પર્વ એવા મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ સંયુક્ત કુટુંબ સાથે રહે છે અને પરિવારના દરેક સભ્ય માટે મત આપવા માટે આવ્યા છીએ. મતદાન મથક ઉપર પહોંચતા દલીબેને જણાવ્યું હતું કે પોતાના મતાધિકારનો ઉપયોગ પોતાના પરિવાર સાથે કરવા માટે અહીંયા પહોંચ્યા છે. મતદાન પોલિંગ બૂથ ઉપર વહેલી સવારથી લાંબી કતારો લાગી હતી. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય ભાભર વિસ્તારના રૂની ગામના છે. આ રૂની ગામ એ ચૌધરી સમાજનું ગામ છે અને વહેલી સવારથી જ અહીંયા મતદાન મથક ઉપર લાંબી કતારો જોવા મળી હતી. ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચી હતી મતદાન મથક ઉપર. આ વહેલી સવારથી વિધાનસભા પેટા ચૂંટણીમાં એમાં ગ્રામીણ ગ્રામીણ વિસ્તારોમાં વહેલી સવારથી આ લાંબી કતારો જોવા મળી હતી. પછી મહિલા હોય કે પુરુષો હોય, યુવા વર્ગ ખાસ કરીને અહીંયા જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય છે આ ભાભર વિસ્તારના રૂની ગામના છે અને રૂની ગામમાં આજે વહેલી સવારથી મતદાન મથક ઉપર પોલિંગ બૂથ ઉપર લાંબી કતારો જોવા મળી છે. વહેલી સવારથી લઈને અત્યાર સુધી કોઈ એવો ઇસ્યુ પણ થયો નથી. પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે અને વહીવટી વિભાગની સતર્કતા સાથે મતદાન મથક ઉપર પોલિંગ બૂથ ઉપર નિર્ભયતાથી મતદાન કરવા માટે લોકો પહોંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો મહાપર્વની ઉજવણી એટલે કહી શકાય કે લોકશાહીનો આ પર્વ છે અને આ પર્વની ઉજવણી કરવા માટે દરેક નાગરિકની ફરજ છે કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાનું કિંમતી મત પોતાના મનગમતા ઉમેદવારને આપી અને ભવિષ્યમાં એ ઉજ્જવળ ભવિષ્ય બનાવે તેના માટે આ મતાધિકારનો ઉપયોગ આપ્યો છે. એ ઉપયોગ કરવો આપણા માટે મહાપર્વની ઉજવણી કહી શકાય. એટલે તો કહ્યું છે કે આ છે લોકશાહીનો મહાપર્વ અને મહાપર્વમાં ભાગ લેવો એ આપણા માટે આપણી જવાબદારી છે, આપણી ફરજ છે અને આપણી ફરજના ભાગરૂપે અનેક મતદારો વહેલી સવારથી લાંબી કતારોમાં જોડાઈ ચૂક્યા હતા. વિધાનસભા પેટા ચૂંટણીમાં ત્રિપાંખિયા જંગને લઈને અનેકવાર આપ જોયું હશે કે મતદારોને મનાવવાના તમામે તમામ પક્ષોએ અને અપક્ષ ઉમેદવાર સાથે પણ અનેક પ્રયાસો થયા છે, પરંતુ આજે આ પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે આવનારા સમયમાં ખબર પડશે કે કોણે બાજી મારી.
મારું નામ દલુબેન. વોટ જ દેવા આવ્યા એંશી વર્ષે.
બધાને વોટ કરવું એમ કહો.
બધાનું વોટ કર્યું.
મારું નામ ચૌધરી સોનલબેન માનસિંહ ભાઈ છે. હું રૂની ગામમાં મતદાન કરવા આવી છું. મારી કૃપા, મારી અપીલ છે કે બધા લોકો મતદાન કરવા આવે અને મારું મતદાન આજે થયું છે ત્રીજી વખત. ઓકે.